માટે પ્રસાદ આવ્યો છે. જી હા, હર હંમેશ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ પ્રસાદ મોકલાવતા હોય છે. ફરીથી પ્રધાનમંત્રી મોદીએ રથયાત્રા માટે આ પ્રસાદ મોકલ્યો છે. પ્રસાદમાં જાંબુ છે, મગ છે, ચોકલેટ સહિતનો આ પ્રસાદ મંદિરે આવ્યો છે. દર વર્ષે પ્રધાનમંત્રી જગન્નાથ મંદિરે આ પ્રસાદ મોકલે છે. ભગવાનને ધરાવ્યા બાદ પ્રસાદનું ભક્તોમાં વિતરણ પણ થતું હોય છે. તો આપ જોઈ રહ્યા છો, નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી હતા એ સમય પણ પ્રસાદ લાવતા અને હાલમાં દિલ્હીમાં છે તો આ રથયાત્રા પર પ્રસાદ મોકલવાનું ભૂલતા નથી અને આજે આ પ્રધાનમંત્રી તરફથી આ પ્રસાદ આવ્યો છે.
Bhagwan Shri Jagannathની Rathyatra આવતીકાલે છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ છે દિલ્હીથી એમની માટે પ્રસાદ મોકલ્યો છે. પ્રસાદ આપ જોઈ શકો છો, ભગવાનને મનપસંદ એવા મગ, જાંબુ, દાડમ, ડ્રાયફ્રૂટ્સ, સૂકા મેવા અને કેરી, મીઠાઈ, ચોકલેટથી માંડીને તમામ જે વસ્તુઓ કે જે ભગવાનને ખૂબ પ્રિય છે, ખૂબ આસ્થા, ખૂબ શ્રદ્ધા સાથે તેમણે આ પ્રસાદ મોકલ્યો છે. હર વર્ષે જ તેઓ જ્યારે પણ રથયાત્રાનો પ્રસંગ આપણા ઘર આંગણે હોય છે ત્યારે અમદાવાદને તેઓ ભૂલતા નથી અને આપણી જે પવિત્ર પાવન રથયાત્રા છે એને તેઓ ભૂલતા નથી અને એ જ પર્વની શુભકામનાઓ માટે તેમણે ભગવાન માટે પ્રસાદ પણ મોકલ્યો છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, અમદાવાદ.
તો કોંગ્રેસ